એક તરફ ગુજરાતમાં વિકાસ બુલેટ ગતિએ પહોંચ્યો છે, ત્યારે બીજી તરફ આદિવાસી જિલ્લો Navasari કે જ્યાં વિકાસ ગોથા ખાઈ રહ્યો છે. આવું અમે કેમ કહી રહ્યા છે તેના માટે જુઓ આ ખાસ રિપોર્ટ.
जीवन चलने का नाम, चलते रहो सुबह शाम। के रास्ता कट जाएगा मित्रा, के बादल कट जाएगा मित्रा, के दुख से झुकना ना मित्रा, के एक पल रुकना ना मित्रा।
અત્યારે Navasari ના વાંસદાના ધરમપુરના લોકોની પણ કંઈક આવી જ સ્થિતિ છે, કારણ કે અહીંયા રસ્તાની કોઈ વ્યવસ્થા નથી. આથી જ જ્યાં પણ જવું હોય ત્યાં પગપાળા જ જવું પડે છે અને તેમાં કાદવ કીચડનું સામ્રાજ્ય, એટલે ગ્રામજનો ખુદને કહી રહ્યા છે, કહીં રૂકના ન મિતવા.
जीवन चलने का नाम, चलते रहो सुबह शाम। के रास्ता कट जाएगा मित्रा, के बादल कट जाएगा मित्रा, के दुख से झुकना ना मित्रा, के एक पल रुकना ना मित्रा।
તંત્રને અનેક વખત રજૂઆતો પણ કરવામાં આવી છે, પરંતુ અહીંયા હજુ પણ પાકો રસ્તો સપના સમાન જ છે. ગુજરાતમાં ગામડાઓના વિકાસ માટે બજેટ દર વર્ષે દસ હજાર કરોડની ફાળવણી, પરંતુ દુઃખની વાત એ છે કે આજે આઝાદીના સો સો વર્ષ વીતવા છતાં હજુ પણ ધરમપુરીના ચાર ફળિયાના લોકોએ વિકાસ જ નથી જોયો. ચાર ફળિયાના લગભગ બસોથી વધુ પરિવારોને શિયાળો હોય કે ચોમાસું, આ જ કાચા રસ્તેથી પસાર થવું પડે છે અને ભારે હાલાકી વેઠવી પડે છે. અને સ્થિતિ એવી કે વરસાદની સિઝનમાં તો બાળકો પણ શાળાએ નથી જઈ શકતા. સ્થિતિ તો ત્યારે કપરી થાય છે જ્યારે ગામમાં કોઈ ઇમરજન્સી હોય, કોઈ બીમાર હોય કે સગર્ભાને ડિલિવરીનો સમય હોય તો ઝોળીમાં નાખીને મુખ્ય રસ્તા સુધી લઈ જવી પડે છે.
તો આખી તકલીફ જ વેઠવી પડે. હું હવે સ્કૂલે પોયરાને દરરોજને મૂકવા જવું પડે ને સવાર સાંજ લેવા જવું પડે ને એવું ડેરીએ જવાનું, દૂધ ભરવા જવાનું હોય તો બી બાઇક તો જતી નથી, કાચા રસ્તા એટલે પગદંડી રસ્તે જ બધું કરવું પડે ને.
અરે, મૃતદેહને પણ મહા મહેનતે અને મહા જહેમતે સ્મશાન સુધી પહોંચાડાય છે. બીજા શબ્દોમાં કહીએ તો અહીં મોતનો મલાજો પણ નથી જળવાતો.
રોડ તો અહીંયા બને પણ તે કંઈ કામનો નહીં, કેમ કે બધો ખોદાઈ જ જાય, એટલી બધી વરસાદ અહીંથી જાય. હવે છોકરાઓ તો બીજો રસ્તો અમારા માટે છે જ નહીં.
બોલો, આવી સ્થિતિમાં આપણે વિકાસની હરણફાળ કેવી રીતે ભરી શકીશું? એવું નથી કે સરકારના ધ્યાનમાં આ વાત નથી, કારણ કે રસ્તા માટે નેવ્યાશી લાખ રૂપિયા મંજૂર પણ થયા છે. તો થોડા દિવસ પહેલા જ વલસાડના સાંસદે ખાતમુહૂર્ત પણ કર્યું હતું, પણ કામ કદાચ ગોથા ખાઈ રહ્યું છે. હા, તાલુકા પંચાયત પ્રમુખ જલ્દી નિરાકરણનો રાગ જરૂર આલાપી રહ્યા છે.
બીજા નાના મોટા રસ્તા છે, નાના નાના રસ્તા, એમની પણ દરખાસ્ત આવી હતી. એ અમે અમારા તાલુકા કક્ષાનું જે આયોજન હતું તેમાં પણ લીધા છે અને ટ્રાઇબલ નું આયોજન હતું, ટ્રાઇ ટીએસપીનું ટ્રાઇબલનું આયોજન, એમાં પણ દરખાસ્ત મોકલેલી છે અને એમાં હજુ એની મંજૂરી નથી આવી અને એ દિવાળી સુધી આવી જશે અને દિવાળી પછી, અત્યારે ચોમાસું છે, દિવાળી પછી એ રસ્તા ચાલુ થઈ જશે.
Navasari જિલ્લાના આદિવાસી વિસ્તાર એવા વાંસદા તાલુકામાં વિકાસને શોધવો પડે તેવા દ્રશ્યો સામે આવ્યા છે. હાલ જે વાંસદા તાલુકાના ધરમપુરી ગામે આ જે રસ્તાના અભાવના કારણે ગામમાં એક મરણ થયું છે ને એ જે મરણ જનારને સ્મશાન સુધી લઈ જવા માટે કેવી તકલીફો વેઠવી પડે છે, કેવી યાતનાઓ વેઠવી પડે છે, તે તે તેવા દ્રશ્યો અહીં સામે આવ્યા છે. આપ જોઈ શકો છો કે આજે ધરમપુરી જે ગામ છે ત્યાં વર્ષોથી રસ્તાઓ નથી બન્યા. રસ્તાના અભાવે જે રસ્તાના અભાવે લોકોએ મોટી હાલાકીનો સામનો વેઠવાનો વારો આવ્યો છે. સામે જે જે ગામમાં જે મરણ થયું છે તે લોકો જે સ્મશાને જઈ રહ્યા છે તે આપ જોઈ શકો છો કે કેવી સ્થિતિમાં એ લોકો હાલ તો જે ગામના લોકો છે તે તે પોતાઓની પોતાની જે આપવીતી જણાવી રહ્યા છે કે ગામમાં યોગ્ય રસ્તાઓ બનાવવામાં આવે તો તેઓની જે યાતનાઓ છે તે તેનો અંત આવે. Parimal Makwana, T V thirteen Gujarati, Navsari.